હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે અમે જો અહીંયા નીકળ્યા તો આજ મહેંદીનું ઝાડ જોયું, તો આ ઓરિજિનલ મહેંદી આ તમને બતાવું. જો મહેંદીનું ઝાડ કેટલું સરસ છે, આ લીલી લીલી મહેંદી. આપણે કેમિકલવાળી મહેંદી માથામાં નાખીએ તો વાળને કેટલું નુકસાન કરે. તો આજે આપણે આ ઓરિજિનલ મહેંદી કેવી રીતના નાખવી, માથામાં કેવી રીતના પલાળવી, તો આજે હું તમને આ વિડીયોમાં માહિતી આપીશ. તો મારો વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે આ મહેંદી તોડીશું અત્યારે. ચાલો મહેંદી તોડીએ. જો કેટલી સરસ મહેંદી છે આ લીલી લીલી, આ ઓરિજિનલ મહેંદી. આપણે કેમિકલવાળી માથામાં નાખતા હોય તો વાળને કેટલું નુકસાન થાય, પગમાં આપણને બળતરા થતી હોય તો આ મહેંદી પીસી અને પગે પણ ચોપડવાથી આપણને ઠંડક મળે છે. તમે મહેંદીના ઝાડ જોયા તો હશે, પણ આજે તમને આ કોઈ બતાવું છું. જુઓ, હવે આપણે આ મહેંદી એટલી લઈ લીધી છે. હવે ઘરે જઈને આપણે કેવી રીતના પીસવી, અંદર શું શું નાખવું એ હું તમને ઘરે જઈને રીત બતાવીશ. તો ચાલો એટલી મહેંદી લઈ લીધી છે. તો આપણે આ મહેંદી હવે ઘરે લાવ્યા અને પેલા માટી ચોટેલી હોય એટલે આપણે આને સરસ રીતે ધોઈ નાખી છે મહેંદી, અને થોડી વાર કોરી થઈ ગઈ, કોરી થવા મૂકી છે. તો મહેંદી આપણી હવે કોરી થઈ ગઈ અને મહેંદીનું બધું તૈયાર કરી એટલી વારમાં આપણે ચાનું પાણી પણ મૂકી દીધું છે ઉકળવા માટે. એક ચમચી ચા લીધી છે અને પાણી લીધું છે. તો જો એ ઉકળે છે, એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બીજી વસ્તુ તૈયાર કરીએ. તો આ અડધી વાટકી ખાટી છાશ લીધી છે, એક ચમચી મેથી દાણા લીધા છે, અડધું લીંબુ લીધું છે. આપણું ચાનું પાણી ઠંડુ થઈ જાય, હવે આ બંધ કરી દઈશું ગેસ. લીધું છે મોટું, એમાં આપણે મહેંદી નાખીશું. હવે જો મિત્રો, આપણે કેમિકલવાળી મહેંદી નાખતા હોય માથામાં તો વાળ જલ્દી ધોળા થઈ જતા હોય છે. તો આપણે ઓરિજિનલ મહેંદી કેવી રીતના નાખવી, કેવી રીતના બનાવવી, તો આજે તમે મારો વિડીયો જોજો તો લાઈક કરજો. હવે આપણે આ મહેંદી નાખી દીધી છે. પછી આપણે અડધી વાટકી ખાટી છાશ નાખીશું. ખાટું દહીં હોય તો દહીં વધારે સારું, પણ આજે દહીં નથી એટલે ખાટી છાશ નાખી છે. ચાનું પાણી નાખ્યું છે 2 થી 3 ચમચી. એક મોટી ચમચી મેથીના દાણા લીધા છે અને અડધું લીંબુ નાખ્યું છે આપણે. હવે આપણે આ મહેંદી પીસી લઈશું.
હવે જો આપણી મહેંદી એકદમ ઝીણી પીસાઈ ગઈ છે. તો મિત્રો, આ મહેંદી છે ને ઓરિજિનલ મહેંદી કહેવાય. આનાથી કલર આપણે ચાનું પાણીને નાખ્યું છે ને, આનાથી કલર કેસરી કલર નહીં આવે, એકદમ બ્રાઉન કલર આવશે. તો તમે ઘરે પલાળજો મહેંદી, આવી રીતના પીસજો, પછી કેવી થાય મને કમેન્ટમાં કરજો. આપણી આ મહેંદી તૈયાર છે. હવે આપણે આને છે ને 4-5 કલાક રેસ્ટ આપવાનો છે. 4-5 કલાક પલળવા દઈશું એટલે અંદર મેથી બેથી બધું પલળીને મિક્સ થઈ જાય, સેટ થઈ જાય એટલે કલર સરસ આવે. આપણી મહેંદી આ તૈયાર છે. આપણી મહેંદીને હવે 4-5 કલાક થઈ ગયા છે. તો મહેંદીમાં આટલી ચિકાસ આવી ગઈ છે. તો મહેંદી આ વાળમાં નાખીએ ને તો એકદમ ચીપકી જશે વાળમાં, સહેજ પણ ખરશે નહીં અને કલર પણ સરસ આવશે. તો આપણી મહેંદી આ તૈયાર છે.